મિત્રો, રમતો શરીરને તંદુરસ્ત અને મનને સક્ષમ કરે છે અને આવી જ એક રમત છે ચેસ, જે માનસિક કુશાગ્રતામાં વધારો કરે છે. બાળકોને જો તે નાનપણથી શીખવવામાં આવે તો જીવનના સંઘર્ષોને સર કરવામાં એક માનસિક માળખું તૈયાર થાય છે. આ જ વાતની મહત્તાને સમજીને એક સિત્તેર વર્ષના નિવૃત્ત ઇન્ટરનેશનલ ચેસ ખેલાડી ગામડા ખૂંદી વળ્યા છે અને બાળકોને શીખવાડે છે ચેસ. આવો મળીએ આ વીર વિરેન્દ્રસિંહ ઝાલાને.
ચેસની રમત, જે કેટલાક માટે કેવળ રમતમાં સમય પસાર કરે છે, તો કેટલાક માટે જીવન ઘડતરનું શસ્ત્ર બની જાય છે. સિત્તેર વર્ષના ઇન્ટરનેશનલ ચેસ પ્લેયર વિરેન્દ્રસિંહ ઝાલાએ નિવૃત્તિ પછી આરામ નથી લીધો, પણ એક નવા મિશન સાથે ફરીથી ચાલી પડ્યા છે. વિદ્યાર્થીઓ સુધરશે તો વિશ્વ સુધરશે, આ મંત્ર સાથે તેઓ ગુજરાતના ગામડાઓની શાળાઓમાં જઈને બાળકોને નિઃશુલ્ક ચેસ શીખવી રહ્યા છે, એ પણ રસપ્રદ અંદાજમાં, જેને બાળકો સમજે, માણે અને જીવનમાં અપનાવે.
બીએસએનએલ સેવન્ટી નાઇનમાં મેં જોઈન કરી, બે હજાર સોળમાં રિટાયર્ડ થયો. ચાર વાર ઓલ ઇન્ડિયા બીએસએનએલ ચેમ્પિયન. થાનગઢથી હું શીખ્યો આ ચેસ. પછી બે હજાર આઠમાં મોદી સાહેબ રશિયાના પ્રવાસ દરમિયાન એમણે જોયું કે એક જગ્યાએ કેજીથી ચેસ રમાતું હતું અને એ સ્ટેટનો ક્રાઇમનો રેટ ઝીરો હતો. એટલે બાર મે બે હજાર આઠથી સત્યાવીસ જૂન બે હજાર આઠમાં એમણે અગિયારસો શિક્ષકો અમદાવાદ ડિસ્ટ્રિક્ટના રાઇફલ ક્લબમાં ટ્રેનિંગ માટે બોલાવ્યા. એમાં અમે ચાર જણાએ ટ્રેનિંગ આપી. મેં સો ચેસ સેટ મારા ખર્ચે ખરીદી લીધા અને એક સ્લોગન સાથે, વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે, એ બેઝ ઉપર પહેલો જ વર્કશોપ પાટડી તાલુકાના વડગામ ગામથી શરૂ કર્યો. સત્તર જિલ્લામાં મેં અત્યાર સુધીમાં ચોરાસી વર્કશોપ અઢાર જિલ્લામાં મેં પૂરા કર્યા છે અને ગુજરાતના ગામડે ગામડે સુધી ચેસ પહોંચવું જોઈએ એવો મોદી સાહેબનો એક મિશન હતું, એ મારો પૂરો કરવાનો ધ્યેય છે.
ચેસનો ઇતિહાસ પ્રાચીન છે. સંસ્કૃતમાં તેને કહે છે ચતુરંગ. આરબો દ્વારા તે શતરંજ બની ગયો. વિરેન્દ્રસિંહ માત્ર રમત નથી શીખવાડતા, પણ તેની પાછળ છુપાયેલ સંસ્કૃતિ, તર્ક અને મનોવિજ્ઞાન પણ બાળકો સુધી પહોંચાડે છે. ઘણા સ્ટુડન્ટ્સ તેમના થકી ચેસ શીખી આજે હજારો બાળકોને શીખવાડી પણ રહ્યા છે.
વિરેન્દ્ર સરને ચેસ એટલું ગમે છે કે એ છોડવા રેડી નથી આ ઉંમરે બી. એમને અત્યારે હાલમાં બી હું ટુર્નામેન્ટ રમવાનું કહું તો રમી લેશે, જે બહુ જ બહુ જ મોટી સિદ્ધિ કહેવાય કે આટલી ઉંમરે ટુર્નામેન્ટ રમવું અને પ્લસ એમને શીખવાડવું બી એટલું જ ગમે છે, સ્પ્રેડ કરવું બી એટલું જ ગમે છે. એમનું હજી લક્ષ્યાંક બસો સુધીનું વર્કશોપનું છે, બરોબર? જે આટલી ઉંમરે ચેસ શીખવાડવું ને આટલી રીતે ટ્રાવેલિંગ કરવું એ ઇમ્પોસિબલ છે, હું તો કહું છું મારી નજરે, બટ એ બહુ મોટી સિદ્ધિ છે. સરને હું ટુ થાઉઝન્ડ નાઇનમાં મળ્યો ફર્સ્ટ ટાઈમ. એમને ચેસ છોકરાઓને ઇન્ટ્રોડ્યુસ કરતા હતા, ત્યાં મેં જોયા અને મને ચેસ શીખવાની ઈચ્છા થઈ ગઈ. એમના ત્યાં મેં બે વર્ષ ટ્રેનિંગ લીધી એમની એકેડમીમાં અને હું પોતે એઝ અ ચેસ કોચ એના પછી જ બન્યો છું.
ચેસ માત્ર રમતમાં નહીં, પણ જીવનના દરેક પગલામાં વિચારવાની કળા વિકસાવે છે. વિચારશક્તિ, ધ્યાન કેન્દ્રિત કરવું, સંયમ, યાદશક્તિ અને વ્યૂહરચના, આ બધું જ એક સાથે શીખવાડે છે ચેસ. વિરેન્દ્રસિંહ ઝાલા રસપ્રદ રીતથી બાળકોને શીખવે છે. શાળાઓને પોતાનું અંગત ઇન્ટરનેશનલ ચેસ સેટ પણ ભેટ આપે છે, જેથી વધુમાં વધુ બાળકો આ રમત તરફ રુચિ કેળવે.
वीरेंद्र सिंह ज़ाला जी को इनवाइट किया है ताकि हम अपने बच्चों को चेस की तरफ उनको मोड़ सकें और उनकी जो कॉग्निटिव स्किल्स और उनकी जो बहुत अच्छी जो उनके अंदर क्षमता है उसको प्रमोट कर सकें। और सर ने अपने इतने नंबर ऑफ ईयर से वो फ्री ऑफ कॉस्ट बच्चों को ये सब सिखाते आए हैं और बच्चों को अच्छे नेशन की तरफ ले जाने के लिए उनका ये जो जो योगदान है वो बहुत ही काबिल तारीफ़ है, हम कह सकते हैं। तो सर को हम बेसिकली पूरे L P Savani group of schools की तरफ से thank you बोलना चाहूँगी।
ઉંમર માત્ર આંકડો છે, યુવાનપણું એ માનસિક સ્થિતિ છે. પાટડી ગામના આ રત્નએ બતાવી દીધું છે કે જિંદગીમાં ઉત્સાહ હોય તો દરેક ચેસબોર્ડ પર જીવતી ચાલ ચાલી શકાય. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારની સાથે ટીમનો રિપોર્ટ.